નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આજે આપણે મગફળીમાં કાળી અને સફેદ ફૂગ વિશે વાત કરવાના છીએ. તો ઘણા ખેડૂત મિત્રોને મગફળી પંદર વીસ દિવસની થઈ ગઈ છે અને કાળી અને સફેદ ફૂગના ઘણા ખેડૂત મિત્રોને એવા પ્રશ્ન આવી રહ્યા છે. કાળી સફેદ ફૂગના લીધે મગફળીમાં છોડનો સુકારો પણ જોવા મળે છે અત્યારે હાલમાં. તો હું તમને થોડીક તેના વિશે માહિતી આપીશ કે કાળી સફેદ ફૂગને કઈ દવાથી અથવા તો કયા બેક્ટેરિયા આપીને તમે એને નિયંત્રણ કરી શકો છો અથવા તો સુકારામાં તમે નિયંત્રણ મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ કાળી ફૂગની. જે કાળી ફૂગ છે એ મગફળીના થડ પાસે લાગે છે ને ઘણો બધો સુકારો પણ તમને એમાં જોવા મળશે. તો કાળી ફૂગને કંટ્રોલ કરવા માટે હું તમને બેથી ત્રણ દવાની માહિતી આપું જે તમારા આજુબાજુના એગ્રો સેન્ટરમાં તમને મળી રહે અને ઓછા ખર્ચમાં પણ સારું એવું રિઝલ્ટ તમે મેળવી શકો. તો હું તમને એના વિશે થોડુંક જણાવું. સૌથી પહેલાં તો એક થાયરમ, જે લોકોએ ખેડૂત મિત્રોએ પટમાં યુઝ કરેલું હશે એ લોકોને કાળી કે સફેદ ફૂગનો થોડોક ઓછો પ્રશ્ન હશે. જે લોકોએ પટ નહીં આપેલો એ લોકોને થોડોક પ્રશ્ન હશે. તો થાયરમનો તમે યુઝ કરી શકો છો. એની સાથે તમારે આપવાનું છે મેન્કોજેબ અને મેટાલક્સિલ જે આવે એ તમારે આપીને પણ સારું એવું તમે નિયંત્રણ મેળવી શકો છો. અથવા તો કપ્તાન જે પચાસ ટકામાં આવે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, પણ એની સાથે તમારે મેન્કોજેબ અને મેટાલક્સિલ આપવું પડશે. આ બંને દવાથી પણ તમે નિયંત્રણ મેળવી શકો છો. કોઈ બી એક દવાનો યુઝ કરવાનો છે, થાયરમ પ્લસ મેટાલક્સી અને મેન્કોજેબ અથવા તો કપ્તાન પ્લસ મેટાલક્સી અને મેન્કોજેબ. આ દવાનો પણ ઉપયોગથી તમે નિયંત્રણ મેળવી શકો છો. અથવા તો તો તમે બેક્ટેરિયા પણ આપી શકો છો. પણ જો તમારે બેક્ટેરિયાનો યુઝ કરવો હોય તો દસ આઠથી દસ દિવસ પહેલાં કોઈ રાસાયણિક વસ્તુ તમે ના આપેલી હોવી જોઈએ, અથવા તો તમે બેક્ટેરિયા આપી દો પછી તમારે આઠથી દસ દિવસ સુધી રાસાયણિક વસ્તુ આપવાની નથી. તો તમે રાસાયણિક વસ્તુ આપો તો બેક્ટેરિયા નાશ પામે અને રિઝલ્ટ ના મળે. તો તમારે બેક્ટેરિયાનો કાળી ફૂગ માટે યુઝ કરવો હોય તો સુડોમોનાસ જે બેક્ટેરિયા આવે એ પણ તમે આપીને નિયંત્રણ મેળવી શકો છો. હવે આપણે વાત કરીએ કે મગફળીમાં આવતી સફેદ ફૂગ, તો ખેડૂત મિત્રો એના માટે તમે હેક્ઝાકોનાઝોલનો પણ યુઝ કરી શકો છો. સાથે તમારે હુમિક એસિડ જે આવે એ તમારે પંપમાં પચાસ એમએલ જેટલું આપવાનું છે અને વીઘે ચાર પંપ જેટલું આપવાનું છે, એનાથી પણ તમે નિયંત્રણ મેળવી શકો છો. અથવા તો તમારે બેક્ટેરિયા આપવા હોય તો ટ્રાઇકોડર્મા વિરડી પ્લસ સુડોમોનાસ બેક્ટેરિયા આપી દેવાના. પણ બેક્ટેરિયા આપો તો મેં તમને અગાઉ જણાવ્યું એ પ્રમાણે તમારે કાળજી લેવાની છે.
જો તમે રાસાયણિક આપેલું હશે તો તમારે રિઝલ્ટ નહીં મળે, બેક્ટેરિયા નાશ પામશે એટલે રિઝલ્ટ નહીં મળે. મારી ભલામણ છે કે તમે થાયરમ અથવા કપ્ટાનનો યુઝ કરો, સાથે મેટાલક્ષી અને મેન્કોઝેબ આપી દો તો કાળી અને સફેદ ફૂગ બંને કંટ્રોલ થઈ જશે ને સારું એવું તમને રિઝલ્ટ જોવા મળશે. સુકારાનો પ્રશ્ન હશે તો પણ તમને નિયંત્રણ જોવા મળશે. અને જે લોકોએ યુઝ કર્યું છે એ મને નીચે કોમેન્ટ કરીને જણાવજો કે તમારે રિઝલ્ટ કેવું મળ્યું. બહુ સારું રિઝલ્ટ આ દવાથી તમને મળશે. બીજી દવા ટ્રાય કરવા કરતાં આ દવાનો તમે એકવાર અનુભવ કરજો અને પછી મને નીચે કોમેન્ટમાં જણાવજો. તો આપણે આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું. તો જય ભારત.